હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, સેન્સેક્સ 80,000 ઉપર નીકળી ગયો. કાલે 520 પોઈન્ટની તેજી, 0.65% અને સેન્સેક્સના 24 શેર વધતા હતા અને 100 શેરમાં ઘટાડો હતો. નિફ્ટી 24,328, 161 પોઈન્ટનો વધારો, 0.67% અને નિફ્ટીના 50 શેરો પૈકી 39 વધતા હતા અને 11માં ઘટાડો. કાલે બેંક નિફ્ટીએ ઓલ ટાઈમ હાઈ 56,098નો બનાવ્યો અને ત્યાંથી ઘટી અને 55,370 ઉપર બંધ રહ્યો. અને કાલે બેંક નિફ્ટીમાં 277 પોઈન્ટનો ઘટાડો હતો, લગભગ અડધા ટકાનો. અને મિડકેપમાં 1.18%નો વધારો હતો અને મિડકેપ ઇન્ડેક્સ 55,041, 743 પોઈન્ટ એટલે કે 1.25 ટકાના વધારે અને મિડકેપના 67 શેર વધતા હતા અને 33 શેરની ઘટાડો. એનએસઈ ઉપરના 1305 શેર વધારો હતો અને 1262 શેરોમાં ઘટાડો હતો. આથી કાલની વાત. હવે અત્યારમાં ગિફ્ટ નિફ્ટી 24,250 એટલે કે 50-52 પોઈન્ટના ઘટાડા સાથે ટ્રેડ થઈ રહ્યો છે. એ સામાન્ય ઘટાડો દેખાઈ રહ્યો છે. પરંતુ હવે મુદ્દાની વાત એ છે કે ટેરિફ, હવે આ પ્રશ્ન ચીન અને અમેરિકા વચ્ચે ઝોલા ખાય છે અને અમેરિકા અત્યારે બેકફૂટ ઉપર આવી ગયું છે, એના બચાવ કરવામાં આવી ગયો છે અને એ જાતે કબૂલે છે કે ચીન ઉપર વધારે ટેરિફ લગાવી દીધી છે, પરંતુ ચીન બોલવા તૈયાર નથી કોઈ બાબતે. અને ચીન ઉપર ટેરિફ ઘટાડવાના સંકેત અમેરિકાએ આપી દીધા છે, પણ અમેરિકાનું એવું કહેવું છે કે ચીન પહેલ કરે, પણ ચીન તરફથી કોઈ પહેલ થતી દેખાતી નથી. આ બજાર છે, ધમધમાટ તેજી ચાલુ રહી શકે છે અને બજારમાં એવું કોઈ કારણ આવી જાય તો બજાર થોડું ઘણું ઘટી પણ શકે છે, પણ સંકેતો બહુ ઉજળા છે. અને એનું કારણ એ છે કે કાલે એફઆઈઆઈએ એટલે કે વિદેશી રોકાણકારોએ 3,333 કરોડના ખરીદારી કરી કેશમાં, 1,326 કરોડના ખરીદારી કરી એફઆઈઆઈએ ઇન્ડેક્સ ફ્યુચરમાં અને 4,317 કરોડની ખરીદી કરી સ્ટોક ફ્યુચરમાં. વિદેશી રોકાણકારોની બધી જગ્યાએ ખરીદી ધમધોકાર ચાલી રહી છે. સામે આપણા ઘરેલું ફંડોએ 1,234 કરોડની કેશમાં વેચવાલી કરી.
હવે ઘણાને, તમને મને આપણને પ્રશ્ન થતો હોય કે કોઈ કંપની સરસ કામ કરી રહી છે, નફો ઠીકઠાક છે, કંપનીની બ્રાન્ડ સારી છે, બધું સમૂહ છે અને એ કંપની દાખલા તરીકે 1500 રૂપિયા પર ટ્રેડ થઈ ગયું, કંપનીમાં કોઈ ખરાબી ન હોય અને એ શેર ઘટી અને 1200 આવી જાય. એ કંપનીમાં એવું શું થયું, આટલો બધો ઘટી ગયો? અને 1200થી સીધો સડસડાટ વધવા મળે એટલે 1500 ટપીને 1600, 1700 આવી જાય. આવું કે બને? કંપનીમાં કોઈ ખરાબી નથી, કંપનીમાં એવું કોઈ છે નહીં, પરંતુ આ બજારમાં આવું ચાલવાનું. એનું કારણ છે કે શેર બજારમાં માંગ અને પુરવઠાનો સિદ્ધાંત લાગુ પડે છે. અર્થશાસ્ત્રનો સિદ્ધાંત છે કે શેરની કિંમત ક્યારે વધે અને ક્યારે ઘટે છે, આ ખાસ સમજવાનું છે. જ્યારે ખરીદવાવાળા વધારે હોય શેર બજારમાં, કોઈ પણ કંપની હોય, પણ એ કંપનીમાં લોકોને શેર ખરીદવા છે, ડિમાન્ડ ખૂબ છે, સામે સપ્લાય ઓછો છે, એટલે કે વેચવાવાળા ઓછા છે. માર્કેટમાં તમે કોઈ પણ વસ્તુ જો, જો વેચવાવાળા વધારે હોય અને ખરીદવાવાળા ઓછા હોય તો એ કિંમત ઘટશે. જ્યાં ખરીદવાવાળા વધારે છે અને વેચવાવાળા ઓછા હોય તો કોઈ પણ જણસ હોય કે શેર હોય કે કોઈ પણ વસ્તુ હોય, એની કિંમતમાં ઘટાડો આવે. અને આવું એટલા માટે થાય છે કે કોઈ પણ કંપનીને કોઈ ઉપાડી હોય, ઊંચી લઈ જવા માટે મોંએ દાખલ થયા હોય, કોઈની કંપની સારી લાગતી હોય, કોઈ લોંગ ઇન્વેસ્ટર હોય, કોઈ શોર્ટ ઇન્વેસ્ટર હોય, પરંતુ અમુક લોકોને એવું લાગે કે ભાઈ, આ કંપનીમાં આ ભાવથી રિઝનેબલ કંપની છે અને આપણે કંપનીમાંથી લેવું છે. લીધા પછી કંપની 20%, 10%, 15% વધે. ઘણા માણસો એવા હોય કે 15% વધ્યા પછી એ લોકો નફો બુકિંગ કરતા હોય. ઘણા માણસો લોંગ ટર્મ માટે લેતા હોય. એફઆઈ અને ડીઆઈ પણ અમુક ટાઈમે એ કંપનીમાંથી એક્ઝિટ થતા હોય, સારો નફો મળતો હોય. આ બધું ચડઉતર શેર બજારમાં રહેવાનું. પણ શેર બજારમાં એ વસ્તુ પાકી છે કે લાંબા સમયે શેર બજારમાં સારામાં સારું રિટર્ન મળે. હવે મહત્ત્વની વાત કરીએ કે મોટો ઘટાડો કોઈ દેખાતો નથી. બધાને, બધા દેશોને પોતાનું અર્થતંત્ર સાચવવું છે અને કોઈને આવું પાલવે એવું નથી. એ 100% વાત છે. ભારતને નથી પાલવતું, ચીનને નથી પાલવતું કે અમેરિકાને નથી, પરંતુ બયાનબાજી ચાલુ છે. હવે ખાસ વાત એ છે કે 2001, 2008 અને 2020માં જે જે લોકોએ ઇન્વેસ્ટ કર્યું, સારું એવું ઇન્વેસ્ટ કર્યું, એ લોકોના પૈસા બન્યા.
50-50% માર્કેટ આ સમયમાં ઘટેલું હતું. 2001માં જુઓ, 2008માં જુઓ, 2020માં જુઓ, ટૂંકા સમય માટે, એક વર્ષ દોઢ વર્ષ માટે. અને આ 2025, 24-25માં પણ બજાર 20% આસપાસ, 15થી 20% આસપાસ કરેક્શન આવેલું. પણ એમાં બેંક નિફ્ટીએ એનું કરેક્શન પૂરું કરી દીધું છે, નવો હાઈ બનાવી દીધું છે. મિડ કેપ, સ્મોલ કેપના શેરો હજી ઘટાડો છે 8-10 ટકાનો. નિફ્ટીના શેરોમાં હજી એક 8 ટકાનો ઘટાડો છે. પરંતુ આ ઘટાડો સારા સમાચારોને કારણે ઝડપી રિકવર થઈ શકે એવી પોઝિશન બની છે મિત્રો. અને ઘટાડામાં લેવું, પણ જો તમે ચૂકી જો કે ભાઈ, તો પછી તમારે એવી કંપની ગોતવી જોઈએ કે કંપની સારી છે પણ લોકોની નજર નથી પડી, કંપનીમાં હજી એના ફંડામેન્ટ રિઝનેબલ છે, ગુડ કંપની છે, સેક્ટર સારું છે, એવી ચુનિંદા કંપનીઓ પસંદ કરી નાખવાની, જે કંપનીઓ ચાલી નથી, ઘટી છે બધાની સાથે, પણ રહી ગઈ, ચાલવામાં રહી ગઈ હોય. આ થોડા સમયમાં ઘણી કંપનીઓ 15% ચાલી છે, ઘણી કંપની 20% ચાલી છે, ઘણી કંપની 5% ચાલી છે ઘટાડા પછી. પરંતુ અમુક કંપનીઓ હજી એ ને એ ભાવે પડી છે, સારી કંપનીઓ છે, એવી કંપનીમાં તમે રોકાણ કરી શકો છો મિત્રો. અને ખાસ વાત એ છે કે તમે તમારી એસઆઈપી કન્ટિન્યુ ચાલુ રાખી શકો છો ગભરાયા વગર. હું તો મારા વિડીયોમાં સતત કહેતો આવ્યો છું કે બચતના, તમારી જે બચત છે તમે કરો છો, એ બચતમાંથી તમારે 20થી 25% એસઆઈપી અને ઇક્વિટીમાં રોકાણ કરવું જોઈએ શેર બજારમાં. બાકીનું રોકાણ તમારે ગમે તમે બીજે કરી શકો છો. અને એ લોંગ સમય માટે બચતના 15થી 20% રોકાણ શેર બજારમાં કરી શકાય. ઘણા લોકો ગમે વિચારતા હોય, બચત કરતા હોય, બધું શેર બજારમાં નાખતા, પણ એવું ના કરતા. બચતના 20-15% નાખી શકાય. તમને શેર બજારમાં ઇક્વિટીમાં ફાવે તો ઇક્વિટીમાં નાખી શકાય અને તમને એસઆઈપીમાં ફાવે તો એસઆઈપીમાં નાખી શકાય. Thank you.